સતત વરસેલા 3 દિવસના વરસાદ તેમજ ઉપરવાસમાંથી છોડવામાં આવેલા પાણીથી પાદરા તાલુકાના 10 જેટલા ગામોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં એસડીઆરએફ, એનડીઆરએફ દ્વારા લોકોને જરૂરી ચીજવસ્તુઓ પહોંચાડવામાં આવી હતી. ત્યારે હવે ખેડૂતોની હાલત પણ કફોડી બનવા પામી હતી. તેઓ દ્વારા રોપવામાં આવેલા પાક સદંતર નિષ્ફળ નીવડ્યા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉપરવાસમાં વરસેલ ભારે વરસાદ તેમજ સતત 3 દિવસ વરસેલા વરસાદમાં ભારે તારાજી સર્જી છે, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ કરેલ છે. ત્યારે આજવા સરોવરનું પાણી, વિશ્વામિત્રી નદી અને રંગાઈ નદીનું પાણી ઢાઢર નદીમાં આવ્યું, જેના લીધે પાદરા ગામના આશરે 10 જેટલા ગામો પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોય તેવા દ્રશ્યો ગતિમાન થયા છે. હાલ આપણે આવ્યા છે મેઢાદ ગામે, ત્યાં લાખો વીંગાની જમીન, લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની ખેતી આજે બરબાદ થવા પામી છે. આપણે ત્યાંના મેઢાદના ખેડૂતોને પૂછીશું કે શું અંદાજ છે, શું નુકસાન ગયું છે, શેનો પાક હતો, આપનું શું પાક હતો, કેટલું નુકસાન છે અને શું આશા છે?
અમારો પાક કપાસનો છે અહીંયા, અને અત્યારે તમે જોઈ શકો છો ટોટલી ખલાસ જ છે અમારે. અત્યાર સુધીમાં અમારે વીંગે 20-20, 22-22 હજાર રૂપિયાનો ખર્ચો તો થઈ જ ચૂકેલો છે. આટલો કપાસ છે તોય અમારે આ નદીનું પૂર જ્યારે આવે છે ત્યારે આજવાનું પાણી ઠલવાય છે, એ આજવાનું પાણી ઠલવાતા જ અમારી આ પરિસ્થિતિ થાય છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી છે સરકાર પાસે કે જે આજવાનું પાણી ઠલવાય છે એ મહીસાગરમાં કેનલ દ્વારા કંઈક એને લઈ જવામાં આવે તો સારું છે. બીજું કે અમારે જે 12,500, 13,500, 13,000 રૂપિયા હેક્ટર દીઠ આલે છે, તો અમારે 30-35 હજાર રૂપિયા હેક્ટર દીઠ કરી આલે સરકાર, એવી અમારી માંગણી છે.
અન્ય ખેડૂત સાથે પણ આપણે વાત કરીશું, જે પ્રકારે એમની શું ખેતી છે, કેટલું નુકસાન છે તેનું પણ આપણે વાત કરીશું. શું આપણે શેની ખેતી છે અને કેટલું
આપણે કપાસની ખેતી છે, 35 વીંગા કપાસ છે, પૂરેપૂરો નાશ થઈ ગયો છે. અમે હવે ખેડૂત આપણે સરકાર પાસે એટલી માંગ કરીએ કે થોડું વળતર 35,000 રૂપિયા વીંગા દીઠ આપે.
શું માંગ? ઓકે, આપણે અન્ય ખેડૂત સાથે પણ વાત કરીશું. ટોટલ શું ગામમાં કેટલો કપાસ થાય છે, અંદાજિત કેટલું નુકસાન છે અને એમની શું માંગ છે, સરકાર સાથે શું આશા રાખી રહ્યા છે એની પણ આપણે વાત કરીશું.
અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે જે અમારી જે મેઢાદ ગામની સીમ છે એ 800થી 1000 વીંગાનો કપાસ છે, એ કપાસ ટોટલ સદંતર અત્યારે નાશ થયેલો છે. તો સરકાર જે હેક્ટર દીઠ 13,500 આલે છે એને અમે સરકારને રજૂઆત કરીએ કે સરકારે 30થી 35 હજાર હેક્ટર દીઠ કરે એવી અમારી માગણી છે અને એ સર્વે જલ્દીથી જલ્દી થાય એવી અમે સરકારને અપીલ કરીએ અને એનું વળતર જલ્દી ચૂકવે એ અમારી માગણી છે.
અત્યારે Kalam Ki Awaaz ગ્રાઉન્ડ ઝીરો પર ઊભું છે. આપણે આ કપાસના ખેતરમાં જે ઊભા છે, ખેડૂત સાથે વાત કરી રહ્યા છે કે ખેડૂતો સરકાર પાસે શું આશા અપેક્ષા રાખી રહ્યા છે એ પણ આપણે એમના દ્વારા જાણીશું. શું આપણી આશાઓ છે?
બીજી આશા અમારી એ છે કે અત્યારે જે નદીનું પૂરના વેન પડેલા છે તો અમારી જમીન પણ ખાસ કરીને વધારે ધોવાણમાં જતી રહેલી છે, એટલે અમને ધોવાણનું પણ વળતર ચૂકે જલ્દીથી જલ્દી એવી અમારી બીજી માંગણી છે.
પૂર જેવી પરિસ્થિતિએ પાદરા તાલુકાના 10 ગામોને જ્યારે ગમરોટી નાખ્યું છે, ત્યારે હાલમાં પણ ગામની અંદર એસડીઆરએફ, એનડીઆરએફ, એનજીઓ દ્વારા ખાણીપીણી અને ફૂડ કીટનું વિતરણ તેમજ મેડિકલ સહાય પહોંચાડવામાં આવી રહી છે. હાલમાં પણ ગામના લોકો ઘર અને ખેતી બંનેથી ત્રસ્ત થયા છે, ત્યારે સરકાર પાસે આશા રાખે છે કે સર્વે કરી વહેલી તકે સારામાં સારું વળતર ચૂકવવામાં આવે. પ્રજેશ શાહ, KALAM KI AWAAZ, Padra.